ભાઈબંધને ભૂખ લાગી તો ભાઈબંધ ભજીયા લેવા માટે આવ્યો હતો. એમનું કામ કરે છે, આપણે આપણું કામ કરવાનું છે. કરવાની છે, કરવાની છે, કરવાની છે, કરવાની છે. વરસાદ આવે એવું લાગે છે, તો હવે વિડીયોને વધારે નથી લંબાવતા. તો હે ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે મજામાં હશો. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અને આજે અમે ગયા હતા ભજીયા લેવા માટે. ભાઈબંધને ભૂખ લાગી હતી તો ભાઈબંધ ભજીયા લેવા માટે આવ્યો હતો. જોઈ શકો છો તમે આ ભજીયા. ભાઈબંધને ભૂખ લાગી હતી તો ભાઈબંધ ભજીયા લેવા માટે આવ્યો હતો. એની જોડે આ ભજીયા રહ્યા, તમને બતાવી દઉં. આ જોઈ લો ભજીયા. એટલે અહીંયા વિડીયોનું શૂટિંગ ચાલી રહ્યું છે. એક બીજી પણ એક ટીમ છે જે વિડીયોનું શૂટિંગ ઉતારે છે. અંદર રહ્યા અંદર. તો ગાઈસ, એ બધા એમના વિડીયોનું શૂટિંગ ઉતારે છે, એમનું કામ કરે છે, આપણે આપણું કામ કરવાનું છે. તો હવે અમે જઈએ છીએ ઘરે, ભાઈબંધના ઘરે ભજીયા આપી દઈએ. પછી ભજીયા આપીને પાછું જવાનું છે બજારમાં, થોડું કામ છે અને એક વિડીયો બી બનાવવાનું છે ઇન્સ્ટાગ્રામ માટે, તો ત્યાં પણ જવાનું છે. અને તો ગાઈસ, હવે અમે ઘરે ભજીયા મૂકી દીધા. ભાઈબંધના ઘરે મહેમાનો આવ્યા હતા તો ત્યાં ભજીયા આપીને આવ્યા છીએ. હવે પાછા જઈએ છીએ બજારમાં વિડીયો ઉતારવા માટે, તો તમને બતાવીએ છીએ. સ્ટેન્ડ બી ઘરે રહી ગયું હતું તો સ્ટેન્ડ બી લઈ લીધું છે. હવે જઈએ છીએ વિડીયો બનાવવા માટે. અહીંયા પબ્લિક જુઓ તમે, પબ્લિક જુઓ ખાલી. જઈએ છીએ, બતાવીએ. મિત્રો, આ અમારી સ્કૂલ છે, જોઈ શકો છો તમે. પછી અંદરથી બતાવીએ છીએ. પહેલાં જઈએ, અહીંયા જવાનું છે. આ લોકેશન આ રહી, એ વિડીયો બનાવવું છે. આ વિડીયો બનાવીને પછી ત્યાં જઈને બતાવીએ તમને. મિત્રો, જોઈ શકો છો અમારા ગામમાં આ કોઈનું લગ્ન નથી પણ લાઈનસર ગાડીઓ ચાલે છે, કેમ કે અહીંયા મોટામાં મોટું તળાવ ભરાણું છે. આ રહ્યું. આ તળાવના લીધે અહીંયાથી બહુ બધી લાઈન લાગી છે ગાડીઓની, જોઈ શકો છો તમે. અને વચમાં અમે ઊભા છીએ, જોઈ લો, વચમાં અમને ઊભા કરી દીધા છે. શું કરીએ, ઊભું રહેવું પડે છે, નહીં તો ગાડી ઠોકી દે. મિત્રો, રોડ ક્રોસ કરીને આવી ગયા છે. હવે વિડીયો બનાવવા જઈએ છીએ. સારો એવો વિડીયો બનાવીએ, તમને બી ગમે, અમને બી ગમે, મજા આવે જોવાની, તમને મજા આવે કામ કરવાની, અમને મજા આવે, એવું કંઈક કરીએ. હે દે, હું કેવું કે?
लेकिन एक सेकंड।
મિત્રો, રીલ ઉતારતા હતા ઇન્સ્ટાગ્રામ માટે અને અહીંયા તો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો, તો થોડા ઘણા પલળી ગયા. હું એવું થાય?
સાચી વાત છે ભાઈ.
પલળી ગયા. જુઓ, તમને બતાવીએ વરસાદ, જુઓ ખાલી. આ જુઓ, પડે છે ને વરસાદ. કરવાની છે, કરવાની છે, કરવાની છે લે, ગોડા બતાવવાનું છે. મિત્રો, વરસાદ આવી ગયો, વરસાદ રહી પણ ગયો. હવે અમે જઈએ છીએ. ભાઈ બંને શાકભાજી લઈ છે.
હા ભાઈ, મારે શાકભાજી લેવાની.
તો શાકભાજી લેવા માટે જઈએ છીએ. હવે એ શાકભાજી તમને બતાવીએ. એક ભાઈબંધ બીજો આવે છે, જોઈ લો, ઓગળીઓ કરે છે. અહીં બતાવીએ તમને એ ભાઈબંધ.
એ ભાઈ પણ તમને બતાવીએ છીએ. અગયો કરે છે કઈ? આ રહ્યો, આ જોઈ લો તમે. જય હવે જાય છે શાકભાજી લેવા માટે. જય, શું લેવાનું તું? જય શાકભાજી લેવા આવે છે. જય, જય હસ્યું, જય હસ્યું.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
તો ત્યાં શાકભાજી લેવા ઊભો છે. હું અહીંયા એક બાજુ ઊભો હતો અને એક બીજો એક ભાઈબંધ મળી ગયો છે. મૂડ વંદાવે છે. શું નામ છે ભાઈ બંધારું? અરે લે, ફટફટી લઈને આવી છે લે.
Bye bye, tata, good bye, ગયા.
ગવાર લઈ લીધા મિત્રો, જોઈ લે તમે. હવે અમે ગવાર લઈને ઘેર જઈએ છીએ. વિડીયો ઉતારી દીધો. ઇન્સ્ટાગ્રામ માટે વિડીયો બાકી રહી ગયો કે વરસાદ આવતો હતો ફૂલ, એટલે વિડીયો બાકી રહી ગયો છે. તો કાલે બતાવીએ નવો વિડીયો. ત્યાર સુધી તો આટલો વિડીયો જોઈ લેજો. આટલો વિડીયો જોઈને મનવા લેજો.
નહીં.
મિત્રો, પાછો વરસાદ આવે એવું લાગે છે, તો હવે વિડીયોને વધારે નથી લંબાવતા. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરવું, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ છીએ આગળના નવા વિડીયોમાં. કે બાય.
ये बादल की चादर, ये तारों के।